નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આવ્યું છે હાર્વેસ્ટર તલ કાઢવા માટે. તો આપ જોઈ શકો છો, જો તલ કાઢવામાં સહેલાઈથી નીકળી જાય છે. તો આમાં મજૂરની પણ બહુ જરૂર પડતી નથી. તો આવ્યું છે હાર્વેસ્ટર તલ કાઢવા માટે, જે એક કલાકની અંદર બે એકર યાની કે પાંચ વીઘા જેટલું કાઢી નાખે છે. તલ દસ અગિયાર દિવસના સુકાયેલા હોય તો પણ નીકળી જાય છે. આપ જોઈ શકો છો, માત્ર પાંચ વીઘામાં એક જ કલાક થાય છે. તો આની આપણે ચલાખા પણ કોઈ પણ જોતા નથી, પાલ ચલાખા જે તલના ભાંઠા હોવાથી ફાટી જાય છે, તો એ પણ નુકસાન બચે છે, સહેલાઈથી કાઢી શકાય છે. તો તમારે પણ તલ કઢાવવાના હોય તો આ સ્ક્રીન પર નંબર આપેલો છે, ગુરમેલ સિંહ નામ છે, વર્ષે વર્ષ પંજાબથી આવે છે તલ કાઢવા માટે. કામ પણ એકદમ સારું થાય છે, ઓછા મજૂરી સારું કામ થાય છે, નુકસાન પણ કાંઈ થતું નથી. અત્યારે આપ જાણો છો, જો વરસાદનું હવામાન હોવાથી ખેડૂતને ઝડપી પણ લેવું પડે છે વસ્તુ. આપ જોઈ શકો છો, આ ઉપર ટાંકીમાં તલ આવે છે. આટલા અમુક ટકા થોડો કચરો આવે છે, પણ એમને એમ પણ વેચી જાય છે માર્કેટમાં. આપ જોઈ શકો છો, જે એક કલાકની અંદર બે એકર આરામથી કાઢી નાખે છે, જે ત્રણ ચાર મજૂરની જરૂર પડે છે. સાથે કોઈ પાલ ચલાખા પણ જરૂર પડતા નથી. આવા કાઢે છે, આપ જોઈ શકો છો. તો કચરો તો આવે છે પણ ચાલી જાય છે એમાં. તો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
દસ અગિયાર દિવસના હોય સુકેલા તો પણ નીકળી જાય છે. તો વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો.